નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગુજરાતની અંદર જાણે ચોમાસું પાછું સક્રિય થયું હોય તેવા દ્રશ્યો જ્યારે સર્જાયા છે અને છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે જગતનો તાત ચોધાર આંસુએ રડી રહ્યો છે. કારણ માત્ર એક છે કે ભાતની કાપણીનો સમય થઈ ચૂક્યો છે. ઘણા ખેડૂતોએ ભાત કાપી લીધા હતા, એમના ભાત જે ખરા ખેતરની અંદર મૂક્યા હતા અને ત્યારે આ રીતે અકુદરતી પ્રકારે વરસાદ જ્યારે વરસે છે, સિઝન વગરનો વરસાદ વરસે છે, ત્યારે જગતનો તાત ચિંતિત થઈ જાય છે, કારણ કે આ વખતે ભાત તો બધાને રડાવશે એ વાત પાકી છે. અને જેના કારણે લઈ સરકાર પણ એક્શનમાં આવી અને તાત્કાલિક અસરથી સરકાર દ્વારા એની સર્વેક્ષણની કામગીરી હાથ ધરવામાં આવી. સર્વે કરી અને ત્યારબાદ નુકસાન ગયેલ તમામ ખેડૂતોને સહાય પણ આપવામાં આવશે એવી રજૂઆતોનો દોર શરૂ થયો. જે સંદર્ભે આજરોજ ગણદેવીના ધારાસભ્ય અને હાલના આપણા મંત્રી એટલે કે નરેશભાઈ પટેલ, કે જેઓ આદિજાતિ વિકાસ, ખાદી કુટીર ઉદ્યોગ અને ગ્રામ ઉદ્યોગના મંત્રી છે, એમની સાથે રાજ્ય કક્ષાના સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના રમતગમત યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગના ડૉક્ટર જયરામ ગામિત પણ નવસારી ખાતે આવી પહોંચ્યા હતા. એમણે ખેડૂતોની સાથે ખેતરમાં જઈ મુલાકાત લીધી હતી. ખાસ વાત જોવા જેવી એ છે કે નરેશભાઈ પોતે ખેતરની અંદર જ્યાં પાણી ભરાયું હતું અને ભાત ભીંજાયા હતા ત્યાં ઉતર્યા અને ત્યાં ખેડૂત સાથે વાતચીત કરી, ખેતર જોયું, સર્વેક્ષણની વાત હાથ ધરવામાં આવી અને આ પ્રસંગે ત્યાં એમની સાથે ડૉક્ટર જયરામ ગામિત તો ઉપસ્થિત હતા જ, પણ સાથે જ નવસારીના કલેક્ટર, નવસારીના પ્રાંત, નવસારીના કમિશનર, નવસારીના ડીવાયએસપી સહિતના અધિકારીઓનો મોટો કાફલો જે ખરો એ ત્યાં આવી પહોંચ્યો હતો. એટલું જ નહીં, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ અને એમની ટીમ પણ ત્યાં સ્થળ પર હાજર હતા અને એ પ્રસંગે નરેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
છેલ્લા ત્રણ દિવસથી જે રીતે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે કમોસમી, એ કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દરેક જિલ્લાની અંદર થતા પાક, સૌરાષ્ટ્રમાં મગફળીનો વધારે પડતો પાક છે, એ રીતે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ડાંગરનો પાક એ ખેડૂતોનો મોખરે પાક ગણાય છે. અત્યારે જે સ્થિતિ મેં જોઈ રહ્યો છું નવસારી જિલ્લામાં, સવારે તાપી તાલુકા જિલ્લામાં હતો તો ડાંગરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. કેટલાક લોકોએ ડાંગર કાપીને લેવાના શરૂઆત કરી હતી, કેટલુંક ઉભેલું ડાંગર છે, પણ તમામ પ્રકારના પાકને જે રીતે મરચી, કપાસ, સોયાબીન એ રીતે પણ મેં તાપીની અંદર જોયું છે, તો ખૂબ મોટા પ્રમાણમાં જે રીતે નુકસાન થયું છે. અમે તાપી અને નવસારીમાં મારી સાથે મંત્રી શ્રી જયરામભાઈ પણ છે. અમે અહીંયાથી તાજ મેળવીને વ્યવસ્થિત રીતે હજુ પણ સર્વે થાય, કોઈ ખેડૂત બાકી નહીં રહી જાય એની ચિંતા પણ સરકાર કરે છે અને વ્યવસ્થિત રીતે સર્વે થયા પછી એ રિપોર્ટ સરકારની અંદર અધિકારી લેવલેથી પણ જશે, અમે પણ આપશું અને આવનારા દિવસોમાં આ ખેડૂતોને કેવી રીતે સહાયભૂત બનાય એ પ્રકારના સરકારના પ્રયત્ન હશે.
તો સાથે જ ડૉક્ટર ગામિત પણ આવ્યા હતા અને તેમણે શું જણાવ્યું એ આપણે સાંભળીએ.
पिछले तीन दिन से सब ये गुजरात में बारिश ज़्यादा होने की वजह से जो किसानों की जो फसल है उसको बहुत नुकसान हुआ है। इसलिए हम आज हमारा जो सीएम साहब है उसने तापी और नवसारी डिस्ट्रिक्ट में आदरणीय हमारे जो मिनिस्टर नरेश भाई पटेल साहब के साथ आज तापी में जाना हुआ और अभी हम लोग नवसारी में आए हैं। यहाँ किसानों के साथ मुलाकात भी हुई और जो नुकसान हुआ वो भी प्रत्यक्ष रूप से हम लोगों ने देखा। तो ये जो एग्रीकल्चर डिपार्टमेंट है उसके साथ अभी मीटिंग करेंगे, जहाँ पर ज़्यादा नुकसान हुआ उसका सर्वे किया जाएगा और अगले दिनों में जो किसान है उसको सरकार मदद करने का प्रयास करेगी।
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ પ્રમાણે ડૉક્ટર જયરામ ગામિત અને નરેશભાઈની સાથે વાતચીત કરવામાં આવી. ત્યારબાદ ખેડૂતોની સાથે જ્યારે વાત કરવામાં આવીને ખેડૂતોને પૂછવામાં આવ્યું કે ભાઈ, કેટલો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે, કેટલા વીઘાની અંદર ભાત પકવવામાં આવ્યો હતો અને શું આ જ દશા સમગ્ર વિસ્તારની છે, તો ત્યારે ખેડૂતો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અમે આ ડાંગરની ખેતી ઘણા વર્ષોથી કરતા આવ્યા છે ને અમે અંદાજિત વિસ્તાર બાર વીઘામાં ભાત બનાવેલો હતો ડાંગર. પણ ડાંગરનું તેમાં કાપણી શરૂ કરતા વરસાદની ઋતુનો અનુભવ સ્ટાર્ટિંગ થઈ ગયો, એટલે મતલબમાં અમારું કાપેલું ભાત બધું બોળાઈ ગયેલું છે.
અંદાજિત કેટલા રૂપિયાનું ભાત કાપ્યું છે?
અમે અંદાજિત એમ એમ સમજો ચાલીસ એક હજારનું ભાત જેવું કાપી કાઢ્યું છે.
હવે એ સંપૂર્ણ નાશ પામશે કે એની અંદરથી કંઈક આવક મળશે?
નહીં, સંપૂર્ણ નાશ પામશે. તમે જુઓ ને, આ ખેતરમાં પાણી ભરાઈ ગયેલા છે.
સરકાર પાસે શું આશા રાખો છો?
સરકારશ્રીને આપણી નમ્ર વિનંતી કે હવે ખેડૂતને આ વધતા જતા બિયારણનો ભાવ, ખાતરનો ભાવ ને આ ટ્રેક્ટરનો આપણે જે ખેડ ખેડ કરીએ તેનો અંદાજિત ભાવ, તે રીતના આપણને થોડુંક રાહત મળે તેવી આપણે સરકારશ્રીને નમ્ર વિનંતી કરી છે.
તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને પગલે ઊભી થયેલી પરિસ્થિતિનો તાગ મેળવવા નવસારી જિલ્લાના દાંતેજ ખાતે આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી નરેશ પટેલ તથા રમતગમત, યુવક અને સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ દાંતેજ ખાતે પ્રતાપપુરની મુલાકાત લઈ અને ખેડૂતોની સાથે વાતચીત કરી અને ચર્ચા વિચારણા કરી હતી. ત્યારબાદ તેઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને ત્યારે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. સમીક્ષા બેઠક દરમિયાન વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટરે આખી પરિસ્થિતિનો તાગ આપ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.